છેલ્લા 10 દિવસથી ગુજરાતની બહાર ભારતના અલગ અલગ પ્રદેશોમાં ફરીને આજે આપણે પાછા ફરી રહ્યા છીએ આપણા પ્રદેશ સૌરાષ્ટ્ર તરફ.
હે હોરાઠ દરા જગ જુની એન ગરવો ગરવો એ ગઢ ગિરનાર. હે ન હાવજ હાવજ હે ધણ પિયે, હે એના નમણા નમણા નારીઓ ને નાર.
તો આજે છે આપણી હરિદ્વારની જાત્રાનો છેલ્લો વિડીયો. તો મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી પોતાના લોકોથી દૂર, પોતાના પ્રદેશથી દૂર રહેવું એ કોઈ નોર્મલ વસ્તુ તો ન હતી. આ છેલ્લા 10થી 12 દિવસે મારા માટે ખૂબ જ નવો અનુભવ રહ્યો છે. આ દરેક દિવસે આપણે કંઈક ને કંઈક નવું શીખતા રહીએ છીએ, આપણને દરેક નવો અનુભવ મળે છે, દરેક નવી મુશ્કેલીનો સામનો કરવાનો હોય છે અને દરેક નવી પરિસ્થિતિ સાથે ડીલ કરવાની હોય છે. મિત્રો, જે લોકોને લાગતું હોય ગુજરાત અથવા ગુજરાતના લોકો ખરાબ છે, તો તમે એકવાર જરૂરથી જાત્રા કરી જુઓ, તમને ખબર પડશે કે ગુજરાતની ખાસિયત શું છે, ગુજરાતનું મહત્ત્વ શું છે. તો મિત્રો, ઘણા લોકોનો એવો પ્રશ્ન હોય છે, જાત્રામાં જવું જોઈએ કે ન જવું જોઈએ? તો મારો તમને એક જ જવાબ રહેશે કે જો તમને ક્યારેય પણ આવો મોકો મળે તો આ મોકો ન મૂકતા, કારણ કે જાત્રા કરવી એક અલગ જ લાવો રહેશે. તમને અલગ અલગ પ્રકારની વસ્તુ શીખવા મળશે, તમે કંઈક નવું શીખીને આવશો. અને કહેવાય છે ને કે અનુભવ એ સૌથી મોટો શિક્ષક છે. એ અનુભવ તમને અહીંયા જોવા મળશે, અનુભવ શીખવા મળશે. તો મિત્રો, હવે ઘણા લોકોનો પ્રશ્ન છે કે જાત્રામાં જવી ત્યારે શું શું કાળજી રાખવી જોઈએ? તો જ્યારે પણ તમે જાત્રામાં જાઓ ત્યારે એ વસ્તુનું જરૂર ધ્યાન રાખજો કે તમારા ભેગા આવેલા બાળકો અથવા વૃદ્ધોને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે, કારણ કે ત્યાં તેમને ઘણા પ્રકારની મુશ્કેલીઓ પડી શકે છે, ઘણા લોકો તેમને પરેશાન પણ કરી શકે છે અને આ વસ્તુની તમારે ખૂબ જ કાળજી રાખવી જોઈએ. અને એ વસ્તુ પણ જરૂરથી ધ્યાન રાખવી જોઈએ, દવા વગેરે જેવી કોઈ પણ પ્રકારની જરૂરી વસ્તુ છૂટી ન જાય, જે વસ્તુ જરૂરી હોય તેને અચૂકથી સંભાળી રાખજો. તો મિત્રો, હવે વાત કરું મારા અનુભવની. તો મિત્રો, આ જે જાત્રાનો અનુભવ હતો તે મારા માટે ખૂબ જ અલગ હતો. મેં પહેલી વાર પબ્લિકમાં વ્લોગિંગ કરવાની ટ્રાય કરી હતી અને પબ્લિકમાં વ્લોગિંગ એટલે ખૂબ જ બહારના સ્થળે ફરવાના સ્થળો હોય ત્યાં અલગ અલગ પ્રકારના લોકો, અલગ અલગ જગ્યાની સંસ્કૃતિ, ધર્મ વગેરે વિશે જાણવા મળતું હતું. મને આ જાત્રા દરમિયાન ખૂબ જ અલગ અલગ પ્રકારના અનુભવો થયા, જેમાં ખૂબ જ સારી એવી વસ્તુ શીખવા મળી. દરેક દિવસે આપણને કંઈક ને કંઈક નવી વસ્તુ શીખવા મળતી હોય છે અને ઓવરઓલ કહીએ તો આ જાત્રા વન ઓફ the best અનુભવમાં સામેલ થઈ શકે છે. આ જાત્રામાં મને સિનેમેટોગ્રાફી વિશે પણ ઘણી બધી વસ્તુ શીખવા મળી. મિત્રો, જ્યારે કોઈ પણ વસ્તુ સફળ થાય છે ત્યારે તેમાં કોઈ પણ એક વ્યક્તિનું યોગદાન હોતું નથી, તેમાં ઘણા બધા લોકોનું યોગદાન હોય છે. અને આ જાત્રામાં જે પણ સારા સારા લોકોએ યોગદાન આપ્યું છે તેમનું ખૂબ ખૂબ ધન્યવાદ કહું છું. આ બધા જ લોકો વગર કદાચ અમારી આ જાત્રા એટલી સફળ અને વિઘ્ન વગરની ન થઈ શકત. અલગ અલગ પ્રકારના ચેલેન્જીસ આવ્યા, બધાએ સાથે મળીને યોગદાન આપ્યું અને ખૂબ જ સારી રીતે બધા ચેલેન્જનો સામનો કર્યો. તે ખૂબ જ મજેદાર અનુભવ હતો. મિત્રો, આભાર માંગવા માંગીશ એ બધા જ લોકોનો જેને ખૂબ જ સારો સહકાર આપ્યો, ટીમ વર્ક કર્યું અને આ જાત્રાને સફળ બનાવી. આ જાત્રામાં પોતાનું ખૂબ જ સારું યોગદાન આપીને આ જાત્રાને સફળ બનાવનાર અમુક લોકોનો અભિપ્રાય જાણીએ.
તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? તો મિત્રો, આજે છે આપણી જાત્રાનો છેલ્લો દિવસ, જ્યારે આજે આપણે કોઈ સ્થળ તો નથી લેવાના, પરંતુ આજે આપણી જાત્રા પૂર્ણ થઈ જવાની છે અને આપણે પહોંચી જવાનું છે આપણા ઘરે, એટલે કે અમરેલીમાં. તો આજે આપણે આવી ગયા છીએ રાજસ્થાનથી ગુજરાત તરફ. કાલે આખી રાત નાઇટમાં બસ ડ્રાઇવિંગ થઈ છે અને અત્યારે આપણે ગુજરાતના થારોડની અંદર છીએ, જ્યાં આપણે એક નાનો બસનો હોલ્ડ લીધો છે. તો અત્યારથી આપણે નીકળીશું સીધા અમરેલી તરફ અને અમરેલી પહોંચ્યા બાદ જ હવે તમને આગળના બ્લોગ જો કન્ટિન્યુ થઈ શકશે તો જોવા મળશે, નહીંતર આગળના બ્લોગ આપણે હવે બંધ કરશું.
તો હેલો ગાઈઝ, હવે અમે આવી ગયા છીએ થરાદ ગામમાં. થરાદ ગામમાં અમારો હોલ્ડ છે આજનો. તો જોઈ શકો છો અમારો હોલ્ડ. તો અમારે કાંઈ બીજું કહેવાનું નથી. અમે હરિદ્વાર ગયા હતા. આ દરમિયાન અમારે ઘણાયનો સ્વભાવ સારો પણ હતો, ખરાબ પણ હતો. રિક્ષાવાળા હોય ઝઘડો તો બિચારા ન કરે. અમુક સારાય મળ્યા છે, અમુક ખરાબે મળ્યા છે. અમુક એની રીતના જ પૈસા વધારતા હતા, અમુક અમે ઓછા કરાવી તો કરી લેવા હતા. તો અમે જાત્રા કરવા ગયા હતા તે આ અમારા સાથીદાર છે મહિપાલભાઈ, કેમેરો કરો એની બાજુ. તો આ છે અમારા મહિપાલભાઈ. આજે અમે અમારું રિવ્યુ આપશું કે જાત્રા બહુ સરસ થઈ, આખા રસ્તે મજા આવી ગઈ. શરૂઆતમાં આપણે કોઈ પાસે જાતા નહોતા, પણ આ Divybhai Gida હારે આપણી દોસ્તી થઈ ગઈ. પછી ખબર પડી આપણો વ્લોગ બનાવે છે, તો બહુ અમે એના આમ કહી તો ફેન ફોલોવિંગ થઈ ગયા. જાત્રા દરમિયાન કહી તો અમારે ખાવાનું મસ્ત હોય, ખાવા પીવામાં કાંઈ ઘટે નહીં, લોકેશન સારી હોય ફરવામાં. એવા જ મારા બીજા સાથીદાર, જે ખાસ સાથીદાર, એની હારે આખી જાત્રામાં હું રેખડો છું, તે આ શ્રી મહિપાલભાઈ ધાધલ, જે કહી તો અમારા ભાઈઓ જ છે. અને જાત્રામાં કહીએ ને તો આવી મજા મને એકેય વાર આવી નથી, એટલે આ જાત્રા મારી બહુ સરસ ગઈ.
અમે જાત્રામાં ગયા હતા તો અમને બહુ મજા આવી પ્રવાસમાં. અને અમે અહીંયા ફરતા હતા તે એક રમકડાવાળાને અમારો હાથ અડી ગયો હતો, તો ત્યાં પછી થોડીક મેટર બોલાશે થઈ ગઈ હતી, તો એ બધું પછી પતી ગયું. પછી એ તમને ઓલા કીધું રાજુ દાદા, એ બધું રેડી જ છે. પછી અમે અત્યારે અહીંયા છીએ અને અમને બહુ મજા આવી રહી છે.
મારું નામ છે ગાઈઝ રાજવીર ધાધલ, હું અમરેલીનો રહેવાસી છું.
મારું નામ છે રવિરાજ દાદલ, હું વરોડામાં રહું છું.
મારું નામ છે મહિપાલ દાદલ, હું વરસડામાં રહું છું.
મારું નામ આજી છે. લેવાની મજા આવેલી.
આજીનો અભિપ્રાય આલે છે બધા સાંભળજો.
મને રમકડાની મને મજા પડી, જાત્રામાં ગમે છે.
જે ટૂરમાં નીકળેલ હતા એનો સારો સપોર્ટથી અમે પ્રવાસ પૂરો કરી અમારા રઘુભાઈ તથા અમારા લાલભાઈ તથા અમારા ડ્રાઈવર સાહેબ તથા અમારા રસોઈયા, મુખ્ય અતિથિ પૃથ્વીભાઈ, બરોબર છે, બધાનો સારો અમારા સન, બરોબર, સાથે બધા પેસેન્જરનો આગ્રહથી અમને કોઈ પણ જાતનો તકલીફ નથી પડ્યો.
હા, આપણે ફરવામાં કેમ રહ્યું ભાઈ?
ખૂબ જ મજા આવી.
હા, પછી એમ બધું વહુ દે રસોઈ પાણીમાં હા, થેપલા બેપલામાં કેમ મજા આવી?
જોરદાર. ભૂકા બોલી નાખ્યા.
હા, તો સારું.
હલો, અમે અમરેલીથી હરિદ્વાર 14 દિવસની ટૂરમાં ગયા હતા. ત્યાં પેસેન્જરનો સપોર્ટ એ સારો રહ્યો અને જમવા મજા પડી ગઈ. ટૂરમાં બહુ મજા આવી.
અમારે 13 દિવસનો પ્રવાસ બહુ સારો રહ્યો છે. શિવરાજભાઈ તથા રઘુભાઈની સારી કામગીરી હતી. તેરૈયા ટ્રાવેલ્સ ભાઈ શ્રી અશ્વિનભાઈ ગોસ્વામી ડ્રાઈવર, રસોઈયા ભાઈઓ બધાનો સપોર્ટ સારો રહ્યો છે. શાંતિપૂર્વક અમારી યાત્રા સફળ થઈ છે.
જય માતાજી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ દ્વારા આયોજન કરવામાં આવેલું અને ખાસ કરીને શિવરાજભાઈ દાદલ ગ્રુપનું આયોજન હતું અને સાથે અમારું ગ્રુપ પણ જોડાયેલું. અને અમારી આ ફર્સ્ટ ટૂર હતી કે જ્યાંથી અમે 40થી 50 લોકો 13 દિવસની યાત્રા પર ગયેલ. અને ખાસ કરીને જે શિવરાજભાઈનું મેનેજમેન્ટ હતું, રસોઈ હોય, રહેવાની સગવડ હોય કે બાકી પણ બધું, કોઈને તબિયત ખરાબ થાય તો એમને એસી રૂમ પણ પ્રોવાઈડ કરવામાં આવતો અને બધું ટાઈમ ટુ ટાઈમ મેનેજમેન્ટ સચવાઈ જતું. સાથે સાથે અમારા રસોઈયાઓનો પણ સપોર્ટ સારો હતો, જે રસોઈ સારી બનાવતા, ટાઈમ ટુ ટાઈમ બનાવતા અને બાકી બધાનો પણ સહયોગ સારો હતો. અને જે અમારી ટૂર નક્કી કરેલ ટાઈમ પ્રમાણે કે 12થી 13 દિવસમાં પૂરી કરવાની હતી, તો એ જ ટાઈમમાં પૂરી પણ થાય છે. કોઈની તબિયતમાં કંઈ તકલીફ નથી થઈ અને બધું સારી રીતે બધું થઈ ગયું છે. અને અમારી
એમાં તડકા બહુ પડ્યા. હું વાતાવરણ તડકાનું હતું, પણ આવી મજા.
તો મિત્રો, જો તમને પણ ટ્રાવેલિંગ કરવું ગમતું ન હોય ને આખો દિવસ તમે મોબાઈલમાં પડ્યા રહેતા હોય ને, તો તમારી માટે એટલું જ કહીશ કે આ મોબાઈલની પાછળ જે તમને બ્લર દેખાય છે ને, એનું નામ છે જિંદગી, જે જીવવા જેવી વસ્તુ છે માણસો માટે.